ખરેખર તો ધોળી ગાડી લવાય જ ના, જેમ કે મેલી ખૂબ થાય છે.
અમુક માણસને સંભળ ને ઠેકાણા એમ ગાડીની વાતો કરે.
એટલે કેમ કેલા તું હે?
તને ખબર? તમે મેં તને કીધું, તમે બોલાયો,
તે મને નહીં બોલાયો મારશો ક્યાં છે કોણ? જેમ કે ગાડીની વાત મેં કરી તો ગાડીની વાત લાવી ચમ હે?
મેં તને કીધું જ નહીં. પેલી વાત એ કે
તો કેમ કીધું? માર સિવાય બીજો હતોય નહીં અને ગાડીની વાત મેં કરી એટલે તે કરી હે?
તને કીધું લે, હવે શું કરું, શું કર લે? મેં તને કીધું લે, હવે
તને કહી દઉં, તમારે તમારા બા વાળાને અમારા કાકા વાળાને બનતું નહીં ઠેઠથી, એટલે માપવું રહેવાનું તને કહી દઉં ને ખા હે.
મેં તાર નામ નહીં લીધું.
નોમ છો ના લીધું? તને કીધું આપણું નોમ નહીં લેવાનું. હાલ કોણ લીધું તું નોમ?
જતો રહો ને પાવો ભાજી નાખીશ શું હોય, ભાજી નાખીશ લે હવે.
ભાગજી ખબર પડે? ભાગજી તમારા ઉપર હાથ ઉપાડ્યો?
હું લે હવે આ તો હું એ બોલા લાવ,
હું મારા ભાઈને બોલાવી લાવ, તને ખબર પડે. જા બોલાય લા, નહીં બિયાતા તમારથી કોઈ હુએ.
હું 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 હાલ તરત જ બોલા લાવ.
હારું જા જા હેડ હુએ.
તું બોલા, હું માં ભાઈ બોલા લાવ હમણાં જ હું બોલા લાવ.
હારું જા હેડ. મારું બેટું સાયકલ સસ્તી આવી ગયું હો. એક પડી જ એટલે બીજી આવી ગઈ અને હવે મને હું સર્વિસ કરી દઈશ. પેલા હોમલે ધણીને કશું ખબર પડતી છે નહીં અને હાવ સસ્તી સાયકલ આવી દીધી બાર રૂપિયા. હવે હું તો કોઈ એવી કરીશ ને તો આપણે ચારસો રૂપિયા મળશે તો આપણે ચાલી દેવાની. બાર રૂપિયા આપણે તો કમિશન જ મળે હે ને. અને એક હાજી પડી છે અને બીજી હાજી થઈ જાય આમાં તો. લે ચા બોકડો શું છે લે તું?
લે બોકડા મોટી તે બોકડા પેલા કાકા વાળા છે છે.
શું કીધું તને કાકા વાળાને તો ફેર થઈ જશે ઝઘડો કરીને આવે. અને મને ખબર છે તારા જો કશે એકણ.
ભાઈ બધા મારા વાંક દેખાય જાય, એના વાંક દેખાતો જ નહીં તને તો.
લે પણ જા જુઓ ત્યાં તું ઝઘડો કરીને આવે તો એના તારા જોક દેખાય.
ના એ પણ મા બા ઉઠી ગયા.
અર એને એટલી મતે આપણે બા મુજે હીરો જશે તો મને ઘરે ક્યાં તું?
અરે પેલી માં છે હીરો.
અલે પણ માઈ કાકલી તું જમ પાવા તારા હાથ ભાઈ જતા આ મારું ટાયર ને ને બે ફિટ કરી તું તો એને કાઢી નાખ્યું. મને એટલો કાળ સડ્યો એના બા મુજાતા અને તું પાહો આવતો રહ્યો છે.
ના ભાઈ, એક તો થાર છોડી હું તને બોલાવા આવ્યો. એ ભાઈ ઈ કાકા વાળા બોલાવજો.
લે ભલે બોલે તું તને કાલ નતો સડ્યો એ કણ
મને કાલ જબર છોડ્યો તો હું તને બોલાવા આવ્યો.
હું એ કણ નતો તોય મને આટલો કાળ સડ્યો હે અને એના ચો ચોકડા બને મને કહેજે તું ખાલી.
એ મને તો ખબર ના પડી, એક એક ભાઈ બોલાવતા હતા. હેડ લે આટલે બો હેડ હેડ બા ઉઠી જા.
લે હેડ તું હેડ તું ખાલી ભાજી નાખું આ તો બે બે ભાઈયન.
આ મારી બેટી પાડી ઘડી કાટલે પોટલો કરે, ઘડી પેલી મકા પોટલો કરે, ઘડી કા મકા પોટલો કરે, એક જગ્યાએ પોટલો કરતી જ નહીં. આમ કમ્પ્લીટ લગા બેહવા જાઓ અને મારી બેટી તરત પોટલો કરે. આ સહલુડી છે બહુ. હવે સર વધારે નાખવી જ નહીં, મારી બેટી બહુ આગાહ કરવા માંડી હો આરી.
ભયા, તું બધું મેલ. પેલા બા વાળા મન થાપ છોડી અને મેણા મારે ને મેણું મારી મેં કીધું ને તો મને ઓય થાપ છોડી.
એટલે તારા ભાઈ ગયા તા હે?
પણ મેં હું એને હોમે ઓથી પકડીને આમ અત્યાર કર્યો, પણ તો એ રહ્યો મન થાપ છોડી અને આ મન કાલ જેમ વધારે ચડ્યો ખબર છે?
શું થયું પણ કે ખાલી તું કે ખાલી
આપણા કાકા ઉઠી ગયો, કાકા ઉઠી.
કાકા ઉઠી ગયો?
ઉવે.
લે પણ તારા હતા ભાઈ ગયા.
લે ભાઈ, એમ કોલર કર્યો આમ દબાયો તો.
અલે યાની લોકો હજુ કોણ મોટી. આ તું હેડ ખાલી, તું હેડ.
લે એ બધું મેલકી ભાઈ નહીં કરું સાઈડમાં.
આ હજુ કોની યાની લોકો નો મોટો મોટો.
હેડ. લે ભયા, તારું કટલું તો વાસ.
અરે નહીં વાગુ, તું હેડ ખાલી. જી સાઈડ છે કે ખાલી માં કે.
આ સાઈડ છે ભયા, એ ઘરે જઈને પાછી.
હેડ હેડ તું હેડ. હાવજના ચરપચીડી નાખે એવો પૈસે મારી હારે સગન તારે ને મારે મગન એથી માથા ભારે.
ઓ આ કાકા વાળો છે, ખોટા વેમમાં ફરે છે, ખોટા પાવરમાં ફરે છે. આ બા વાળાને ગજાની ગતિ જોડે આખું મલક જોડશે. ઓગળી ના કર મારી હોમું, તને કાઠું પડશે, તને ભારું પડશે. હોની અડુ પણ મારો મગન ભાઈ તને ભાજી નાખશે.
ભયા બીજું કા બીજું કા મને હું છોડી ભયા બીજું કા. મન તો ભલે દીધી પણ મારા ભાઈને ના અડતો ને પોતા કશું નહીં આવે. માફ કરી જાજે બાવા, માફ કરી જાજે ને મજા નહીં આવે.
આ કાકા વાળા બા મુના જતો તું મારા બા મુના જતો.
એ બાવા, તમે બીજી વાત છોડો, મારા ભાઈને અડ્યા ચમ તમે?
તો તારો ભાઈ મારા બા ઉધી ગયો તો.
બીજી વાત છોડ, મારા ભાઈ મારે ચમ તે?
તો તારો ભાઈ મારા બા મુજબ જાય. હા,
તમે પેલા મારા ભાઈ અમે બાચો અમે સમજ્યા હતા. હવે માફ કરી જાજે ને હવે હરખાઈ નહીં આવે.
હરખે લાવીએ નહીં.
અરે આ તો તમાર બા બા વાળા સમજી તમે જા દે થશે ના કે મારા તાકાત તમે જોઈ જ નહીં હજુ કણ.
તો અમે તમને કાકા વાળા કરીને જવા દીધા ને ઘરે હથિયાર લઈને આવો.
અરે બે તરવાળો લઈને આવો, તમને ખબર નહીં તમને હજુ કણ.
હા, અમે એમ સમજ્યું કે કાકા વાળા માઈક આગળ ચિયો અડે.
અમારી તાકાત તો તમે હજુ કણ જોઈ જ નહીં. અમારું બાવડામાં એટલી તાકાત છે ને તમને હા તમે બે ભેગા કરીને ઉપર પછાડું.
લે પસારજી લે છે. લે તારી તો મારે મને ઓ ઓ કાકા
અલ્યા તારી પેલા કાકા વાળા બાવાળા તમે લડે લ્યા. અલ્યા મારું છોડાવવા પડશે મારે.
સોળિયો
અલ્યા તારી લે, શું છે લ્યા?
અલ્યા પટાઈ નાખવો તો
લે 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 અરે અમરે લ્યા. અલ્યા આખા ગામમાં તમારી ગાડી હોય છે લ્યા. શું છે લ્યા?
બા હમુ જાય રો.
હે
લે લે લે
અરે તારા બા હમી જો.
અલે બાબા મત લ્યા. હવે તારો
બે બે મારા મને મને આબરૂ કાઢી મારી જા ઘર બધા વસે મારા મેણા માર્યા.
તમને
મારા ભાઈ મારા ભાઈ માર્યો.
લા વેલા ભાઈ,
કને માર્યો?
હું અને હાથ
વને વને
સમજ્યા?
ઉપાડ્યો માર ઉપર.
અરે વેલા ભાઈ, સંપલ તૂટી ગયો હતો ને મેં કીધું કે ઓનો સંપલ લઈને ઠેકાણા ના હે અને ગાડીની વાતો કરે હે, તો વાત સાચી ના કોઈ.
અલ્યા તમે જો આખા ગામમાં તમારા કુટુંબની ગાડી હોય છે તારો વધારે.
લે વેલા ભાઈ, અમાર તાકાત બહુ છે, એના કરતા વધારે છે અમાર તાકાત.
મારો ભાઈ મારા ઘરે આવ્યો તો મેં મારા ભાઈના જોખમ દે જા, પણ હીરા બા હમુ છે ના જાય.
અલે તમે બા હમું કાકા હમું તમે જોશો તમારા બે કુટુંબમાં પાવર નું બહુ વધારે ચાલે છે.
લે વેલા ભાઈ, એ કરતા અમાર તાકાત બહુ વધારે છે.
લે મારી લાગત વધારે છે તમારે કરતો.
આઈ ગયો તાર.
તમારી તાકાત તમારી તાકાત જ જોવી છે તમારે એકબીજાની.
હા તાકાત જ જોવી છે.
હે જુઓ, તમે લાકડી ધોકા છોડશો તો હમા હમા કેસ થાય અને જેલમાં જવું પડશે. પણ હેડો, હું તમને તાકાત તમારે અજમાવી હોય તો હું તમને એક વસ્તુ કહું, એ તમારે કરશો તમે?
કોક કહો વાન ભાજી નાખો અમે.
વાંચી નાખું
ખડ ભાજી નાખો.
ભાગવાનું નહીં કે કશું કરવાનું નહીં.
પણ હોલી નહીં હો, તાકાત વાળી જેવી રમત જોવે અમાર.
અરે અરે તમે કોઈ એવું હેડો, તમે તારે હેડો આમાં અખાડો બનાવો, હેડો હું અખાડો. એક કામ કરો, અત્યારે તમે જો ઘરે, તમે તમારા ઘરે જો, તમે તમારા ઘરે જો અને તૈયારી જે કરવી કરી નાખો તૈયારીઓ, બરોબર?
હા આપણે બે આપણે ભાઈ આપણે બે તાકાત કરલો આપણે ઘરે જઈને ચાલ આલો.
અને વાન ભાજી નાખો.
અરે તમે તાર ભાજી નાખો, ભૂખા કઈ નાખો, પણ હું એમ કરો અત્યારે ઘરે જો તમે તાર અને તમારે જેના તૈયારી કરી તમે તૈયારી કરી નાખો અને મુકાવો તમે કાલે આવી જાજો.
એ
રા કાલ વહેલા નવ વાગે જો હેડો.
કેટલા વાગે? હારું હટ ભાઈ.
આ જાજે તમને નાખો.
હા જો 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 મારા બેટા બસ.
એટલે અલ્યા ભયા, આપણે કસરત કેવી કરવાની પેલા વિલા ભયા કીધું ખબર હે ને?
આ ઓએ
પૂરે પૂરી પ્રેક્ટિસ કરવાની હે.
ઓએ
અને મારી ચિંતા નહીં, મને તારી ચિંતા હે.
ઓએ
તું પેલા સગનિયાની માર ખાઈ જા, હું પેલા મગનિયા તો પહોંચી વળીશ.
લે લે ખાવ લે
લે પણ મને તાર ઉપર વિશ્વાસ નહીં આવતો.
ભયા, એટલી કસરત કરવી છે ને તે આપણી તાકાત બહુ વધી જોવે એમ કરતા.
ઈ તો સાચી વાત. અને જો ભયા, ઈ બા વાળા છે ને હવે આપણા હાથમાં આયા જ છે. આપણે આટલી ઘણા મોકો નતો મળતો, હવે મોકો મળ્યો છે એને હવે અખાડામાં બતાવી દેવાનું છે.
ભાજી નાખવાના છે, શર્ટ બટ કાઢ દે.
હાથ પગ એને હાથ જ નહીં રાખવાનો. હા ભાઈ, આપણે હવે પ્રેક્ટિસ કરો.
ભયા, તો ડબલ શાંતિ આપણે તાકાત કરશે શાંતિ.
હા લે આપણે એક આપણા દેશી નંબર જો આ છોકરીને તું ભીડાય ઓમાં એટલે કર કસરત અને હું કરું અંધે.
હા, મને લાગે થોડી થોડી તાકાત થાય છે.
મને લાગે છે કસરત થઈ રહી છે અને તાકાત થઈ રહી છે.
જો ભે માર બોડી વધે ભયા, જો ખાલી તું.
ભયા, તને એક કીટ ઈટમાં કાઠું પડે હે?
ભયા, આ કસરત બહુ કાઠી છે.
આ એક ઈટનું વજન તો મારા માટે કોઈ ના કહેવાય.
ભયા, કાઠું નહીં પડતો.
હા
અરે પડે છે, મોટું દેખાય છે તારું.
ભયા, મને આ એક ઈટનું વજન ઓછો પડે છે, તું મને બીજી ટાલ દે.
હા
અને પેલું કોક નહીં કહેતા, પેલું ભો ઊંધા પડીને ખબર રેતું સાટે હીરું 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 કસરત તું કર તો ભો ઊંધા પડી રેતું નહીં સાટતા.
કે ઈ તો ના ખાલે, તો કસરત કરે હું કરું જો ખાલી તું.
આ તો મને આ ટાલ દે. લે ભયા, વરાગજે લે પોપટિયા પેલા તું રેતું ખાઈ જા હે.
ભયા, આટલે શું હું ગમે એટલી રીતે ખાતો, પણ એ તો હું એને જ ખવડાવીશ.
એ અરે તમે લડ્યા છું લ્યા,
ના લે, પ્રેક્ટિસ કરો પેલા, પ્રેક્ટિસ.
પ્રેક્ટિસ કરો એમ
ઓએ
લે
તો એક કામ કરો, હવે નવ વાગે તમે હેડો તમે બે જણા
હેડો, એના રાવણા છે.
તમે લુગડા પહેરીને આવો, હું પેલા તૈયાર કરું છું.
આશી આશી રાતના નહીં ઊંઝા.
અને યાર આજ
હે
ઓએ
બતાવવાનું છે, હાથા જ નહીં રાખવાના, બૈડા તો તોડી નાખવાના છે.
આ જો બોડી ચીટલી વધી જો ખાલે.
અલ્યા ઓલે ઓહો, તમારું કરજો વારું. ઓહો, તમારો તો જબર વધી લ્યા. હે તમે આવો હેડો બરાબર. શું કીધું?
મારે તમારું વધી છે.
હારું તમે આવો, હું પેલા તૈયાર કરું એટલી ઘડા.
હારું
જો જો, હારું
એ હારું તમે હટાવો લ્યા.
હારું હારું હાર ભાઈ, કપડે પેલી હાડ.
જાઓ હેડો.
જો આ અખાડો બનાવે છે બરોબર, ઓમાંથી જે જીતે ઈરો વિજેતા.
એ માઈક અંગલિયું નહીં આયો જોઈ.
અલ્યા આવશે, હું એને કહીને આવ્યો છું.
એ નહીં આવ્યો માઈક અંગલિયું અમારથી બીએજી.
અલ્યા હું તો ઈરા નહીં આવે, ઈરા નહીં આવે તો ઈરા હરેલા ગણા હે.
અમને જો ચાલુ નહીં રહેતું. અમે હારી જીલા છે.
તમે જાણો તો મારા બેટા ભાઈ લડ લડ ને લડ લડ. આ તમારો બધાનો ફેટલો કઈ નાખું રો. ચિયો જબરો છે, ચિયો જબરો છે,
ભાજી નાખું આ તો. આ બધું ખાલી હાથ.
આવશે ખબર પડશે. આ આવેરા જો મારા બેટા, હો હો હો, થોડી નાખો થોડી નાખો એમ કરતા આવેરા. એ બરોબર, આ અખાડો બનાવે છે બરોબર. પછી હું ચિઠ્ઠીઓ લાવ્યા છું, ચિઠ્ઠીઓ, અને ઓમાં તમારે લડવાનું છે બરોબર.
હા જલ્દી કરો, મારે મોડું થાય છે.
ઓમ તાકો
પાડી નાખવાનો છે ને.
નિયમનો ભંગ ના કરતા.
હારું હારું.
શું કીધું?
હારું.
આજ તમે એમ કહો છો કે મારે હું આ તાકાત વાળો, પેલો કે હું તાકાત વાળો, પેલો કે હું તાકાત વાળો.
આ બાવાળા જીતશે.
અહીં તો અમને ખબર પડી રહી તો.
આ કાકા વાળા
ઈતા કોણ જીતે નહીં તો હમણાં ખબર પડી રહી. લો ચિઠ્ઠી લો.
સારું હેડો, લાવો તમે ચિઠ્ઠીઓ લાવો હેડો.
ઈ તો શરીર ભાઈ કોઈ બે વાર ના હોય.
એ આ કાકા વાળાની ને એ આ બા વાળાની બરોબર.
હા હા
પેલા એ આ કાકા વાળા નંબર હાલ દઉં બરોબર. હું એ આ ચિઠ્ઠીઓ છે કે નહીં ઓમ તાકો ઉભા રહેજો ભાઈ.
હા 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 પંચના કરતા વેલા ભાઈ.
આ ચિઠ્ઠી ખોલો હેડો, ખબર પડે.
લાવો
ઉભા રહો તમે, મારા બેટા ક્યાંથી બીજી ચિઠ્ઠી લઈને આવ્યા હોય તો ઉભા રહો. સગન, કયું નામ છે? સગન, સગન બરોબર.
મારો. હા
એ આ પેલો નંબર સગન નો
હા
પકડો, આ સગન નો નંબર છે, પકડો આ ડબ્બો. હવે આ બાવાળાની ખુલશે.
હા મારો નંબર લાવવાનો હતો.
અરે એનો આવે તારો આવે, જેનો આવે એનો ખરો. ઓહો, પોપટ,
પોપટ.
પોપટ ને સગન બરોબર.
અમે શું કરશો અમે?
હા
હવે આ તમારો આ છેલ્લી ચિઠ્ઠી વધી છે, એ આ કની છે?
હા
આ મંગો અરે,
મોમો
લો ખોલો,
અને એ આ કની છે? ઉભા રહો.
મારી જશે.
અને એ આ મગન બરોબર.
હા
હવે
સગોને પોપટ ને મગન ને મંગો.
ચાલો હળો, પેલા તે બે જણ ઉતરો હળો.
આપા હમાર ઉતરવાનો.
હા પછી તમારે ઉભા રહો, ઉભા રહો,
ભયા સાત બાર કાઢી દે
હા
ઉભા રહો. આવો હળો, વારા પરથી હાલો.
ભાઈ સર ગંદે તું લે.
આવો હળો લ્યા. નિયમનો ભંગ ના કરતા હોય કે તમે બારે લઈ અંદરની બીજો કોઈ નહીં, બે જણા જ. તમે અહીંયા રહો,
તો અમાર ક્યાં લડવાનો? કાઢી દો.
લે ભાઈ બંગા પકડ.
લે ભયા ફાડ્યું રે.
પેલો અહીંયા કણે.
ભયા મુએ કાઢી દો.
ભાઈ ભાઈ પડતો કરજે, ભાઈ પડતો કરજે.
મુએ તૈયાર જ રહું વેલા ભયા, હું તૈયાર જ રહું.
આ તો તૈયાર રહો, કશું હોતો નહીં.
આજા
ભયા જલ્દી કર, બાનું નામ રેશ. પાડી દે પાડી દે.
આજા વાટ આજા.
હે બાનું નામ રાખજે. બાનું નામ રાખજે.
બે પાડ બે બે પાડ બે પાડ બે પેલો મેં શીખડાઈ દે ભયા બે પેલો મેં શીખડાઈ દીધા પાડ બે પાડ કે ભયા બે મોડા મોડે બે બે પાડ બે પાડ બે ઉપર ચડી જા ઉપર ચડી જા બે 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 ગણો નંબર ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
અલે અલે ભયા શું કર્યું ભયા?
બોલો શું
અરે ભરો લ્યા,
જોયું ભયા, પેલી વખત મેં પાડ્યો.
ભયા લે ભયા તાળી
ભરો હવે, બસ ઉભા રહો હવે ફેરથી.
મારો
લે ભયા ભયા સુરતો નહીં હો.
બતાવો.
ચલો હળો હવે, ચલો હવે એક, ચાલો.
લે પાડ ભયા કબડ્ડી ભયા કબડ્ડી રમ કબડ્ડી આપણા વાળી
બારે ના કોણે
ભયા આપણા વાળી કબડ્ડી ભયા નેસેથી ગાડી ફોન પર ટાટી મારી ફોન પર દે ભયા પર દે ભયા ટપ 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 ભયા ભયા જલ્દી
એ અખાડા બંધ નીકળી આવડ પાછો હો, અખાડા બંધ નીકળી આવડ પાછો.
વેલા ભાઈ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
ભયા ઉભો થા ભયા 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 ઉભો થા. લે ભયા શું કરે ભયા જલ્દી પાડ.
બરો એ ચલો ચાલો.
લે બે તો બાટો છે. હા, પગું તો પકડી નાખ ઓય.
No, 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 no. ભયા પાડી દે ભયા પકડ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, એ દસ. ચાલો ભાઈ, વિજેતા થઈ જશે પોપટ, બરોબર? એ બહાર નીકળ્યો.
લે ભાઈ
શાબાશ શાબાશ. હવે તમે બહાર જાઓ.
આબરૂ કોઈ આબરૂ
હલો, તમે આવી જાઓ.
માંગા શર્ટ કાઢી નાખ. વારો મન ખાડે અંદર આવું, મારા ભાઈનું શર્ટ લાવા.
હા,
લા ભયા, કાઢ તું હાથ.
વેલા ભાઈ આ વેલા ભાઈ આ બચ્ચા તો હું એમને ઉપાડી નાખ દઈશ.
લા ભયા, કઢાવ.
એ તો તમે લડો, કુસ્તી કરો ત્યારે ખબર પડે.
આઈ
ચલો હળો હવે ઉભા રહો લ્યા.
આમ
સ્ટાર્ટ.
મંગા મંગા, આપણી મેં તને શું શીખવાડ્યું તું? મંગા મંગો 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 મંગો.
આ
મંગા મંગો મંગો મંગો.
લે ભયા, શું કરે છે લે?
આવડો તેણીઓ તને ગોઠતો. મંગા મંગો. લે ભયા, શું કરે? મંગા તાડી દે. મંગા મગન મગન મંગો મંગો મગન.
બરો લ્યા. ચલો બેડો, હવે સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ.
ભયા, લે મંગા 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 મંગા
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
મંગ
હા, પડી ગયો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, એક, દસ.
આ વાહ ભયા વાહ વાહ મંગા મંગા.
ચલો ભાઈ, બોલે જાઓ બાકી. ચલો ભાઈ, વિજેતા મગન બન્યો છે, બરોબર?
વાહ ભયા વાહ.
ચલો હળો, હવે એક કામ કરો. એ બરો, હા, મગન અને પોપટ આવશે, બરોબર?
ઓય પેલા ભાઈ, પછી અમે અમે બે લડશો.
ચલો બરો, કઈ બહાર જાઓ. હે, તઈ બહાર જાઓ, તમે બહાર જાઓ.
ભયા તો
ચલો હળો ભરાય. એ સ્ટાર્ટ.
ભયા તો કરજી
તારા પૈસા.
ભયા, કરજી ભયા ભયા
ભયા ભયા ભયા, ઓટી મોટી.
ભયા
ભયા ભયા, ઓટી મોટી, આ ઓટી મોટી.
ભયા ભયા, મોન રાખજે, કાકાનું મોન રાખજે.
ભયા ભયા
બંને કરો. એક, બે, ત્રણ, ચાર,
પાંચ, છ.
પાંચ,
ભયા કોકન.
છ. બસ, ભરો, ભરો. તઈ બંને કરો. ચલો હવે ફીરથી હડો. ચલો હડો. એ સ્ટાર્ટ.
ભયા, બાણ મના.
આ ફાઇનલ રાઉન્ડ છે ભયા, કાકાનું મોન રાખજે.
ભયા, ફાઇનલ રાઉન્ડ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, એક, દસ.
ભયા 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 ભયા, શું કર્યું ભયા તે?
ભાઈ, પોપટ વિજેતા થઈ ગયો, બરોબર? ચલો ભાઈ, આ વિજેતા થઈ ગયો પોપટ.
તે શું કર્યું?
તમે હારી ગયા છો બે જણા.
સો ભલે હારે જીતી ગયો અભિયાન, પણ તન પાછો તો અમે એક દાડો હરાવશું હરાવશું હરાવશું.
અલે હવે નહીં હરાબા.
હા સરિયત હા.